આજે સવારે કામ કરતાં કરતાં મને એક વિચાર આવ્યો. બન્યું એવું કે સવાર સવારમાં કેનની અંદર તેલ ખાલી થઈ ગયું અને ડબ્બો થોડોક વજનવાળો હતો, મારાથી એકલા હાથે તેલ નીકળે એમ નહોતું. એટલે મેં તેલ છે એ પહેલાં તપેલામાં કાઢ્યું અને તપેલામાંથી પછી એ જ તેલને મેં કેનમાં ટ્રાન્સફર કર્યું. એટલે થયું એવું કે હું તપેલાથી જ્યારે કેનમાં તેલ કાઢતી હતી ત્યારે તેલનું એક પણ ટીપું નીચે ન પડે એનું મેં પૂરેપૂરું ધ્યાન રાખ્યું. ડબ્બો વજનવાળો હતો છતાં પણ એને ઊંચકી રાખ્યો, જેથી કરીને તેલ છે એ ડબ્બામાંથી પણ ન પડે. અને તપેલું પણ થોડુંક વજનવાળું હતું છતાંય મેં એનું એક ટીપું તેલનું નીચે ન પડવા દીધું. પણ એ જ્યારે તેલ હું ટ્રાન્સફર કરતી હતી અને ટીપું છે એ નીચે ન પડે એની તકેદારી રાખતા રાખતા મને એવો વિચાર આવ્યો કે તેલની કિંમત છે એ માણસ કરતાં વધારે હશે કે આપણે એનું એક ટીપું પણ ઢોળાવા નથી દેતા, ગમે એટલી તકલીફ હાથને પડે છતાં પણ આપણે એટલું ધ્યાન રાખીએ છીએ કે તેલનું ટીપું ઢોળાવવું ન જોઈએ. એટલે મને એક વાર્તા યાદ આવી કે એક વિદ્વાન માણસ હતો, એણે એના શિષ્યને એમ કીધું કે જા કે આ જૂનું પર્સ છે ને એ કે એ જઈ અને તારે એ કે માણસોને ખાલી એટલું કહેવાનું કે મારે આ વેચવું છે, આની કિંમત કયો. એટલે એક માણસ પાસે જ્યારે એ વિદ્યાર્થી ગયો ત્યારે એ માણસે એમ કીધું કે આ તો 50 રૂપિયાની વસ્તુ છે એ કે. આગળ જઈ અને એ બીજા માણસ પાસે ગયો ત્યારે એ બીજા માણસે એને એમ કીધું કે આ તો કચરામાં નાખવાની વસ્તુ છે, આ લઈ કે 30 રૂપિયા લઈ જાય કે. એટલે વિદ્યાર્થી છે એણે એને ના પાડી કે નહીં, 30 રૂપિયામાં નહીં કે. પાછો એ પોતાના ગુરુ પાસે જાય છે અને એ વિદ્વાન ગુરુ છે એણે વિદ્યાર્થીને એમ કીધું કે હવે આ જ વસ્તુને તું એક એન્ટિક શોપવાળાની દુકાને જા અને ત્યાં એ કે એને બતાવ અને એની કિંમત ખાલી કરજે, એને વેચીને ન આવતો. એટલે વિદ્યાર્થી છે એ એન્ટિક શોપવાળાની દુકાને જઈ અને એ પર્સ બતાવે છે. એટલે એણે એમ કીધું કે ભાઈ, મારે આ પર્સની કિંમત જાણવી છે. એન્ટિક શોપવાળો માણસ છે એણે જોયું અને એની આંખ છે એ ચમકી ઉઠી. અરે એ કે આ તો એ કે 9મી સદીના એ કે સિક્કા મારેલું એ કે પર્સ છે અને કે બહુ કિંમતી પર્સ છે, એ કે આટલું જૂનું પર્સ છે. એ કે મને એ કે આ પર્સ મંજૂર છે, એ કે હું તને 10,000 રૂપિયા આપવા તૈયાર છું, પણ તું મને આ પર્સ આપી દે. એ કે મને તું આ એ કે આપી જ દે, એ કે હું તને 10,000 રૂપિયા આપવા તૈયાર છું. એટલે વિદ્યાર્થીએ કીધું કે મારે એ કે મારા ગુરુને પૂછવું પડશે. એ પાછો પોતાના ગુરુ પાસે જાય છે.
જઈને એના ગુરુને કહે છે કે ગુરુજી, આ પર્સ તો એ કે 10,000 રૂપિયામાં એ કે એ ભાઈ માંગે છે. એટલે ગુરુએ એને કીધું કે તને હવે સમજાણું કે દરેક વ્યક્તિ પાસે આપણી કિંમત છે ને એ અલગ અલગ હોય છે. એનો મતલબ એવો નથી કે આપણે ઓછા છીએ, આપણે આપણી કિંમત ઓળખતા નથી, આપણને આપણી કિંમત ખબર નથી. કારણ કે આપણને એમ થાય છે કે આપણી કિંમત કાંઈ નથી, પણ જ્યારે એ સાચા સ્થાન ઉપર સાચા વ્યક્તિની પાસે જાય છે ને ત્યારે આપણી કિંમત થાય છે. એટલે અહીંયા કહેવાનો અર્થ એમ છે કે આપણું મૂલ્ય છે ને એ લોકો નક્કી નથી કરતા કે જેને આપણે મળીએ છીએ, પણ એ લોકોના દ્રષ્ટિકોણ છે એ નક્કી કરે છે કે આપણું મૂલ્ય શું છે. જ્યારે આપણે કોઈ એક સાચા સ્થાન પર પહોંચીએ છીએ ને ત્યારે આપણી સાચી કિંમત થાય છે. અને આપણું મૂલ્ય છે ને એ આપણો આત્મવિશ્વાસ અને સાચા સ્થળ પર પહોંચ્યા પછી જ વધે છે. અને લોકો છે એ આપણી કાબિલિયતને જ્યારે ઓળખતા નથી ને તો એનો અર્થ એવો નથી કે આપણે ઓછા છીએ. આપણે એમ સમજવાનું રહેશે કે આપણે હજી કોઈ એક સ્થળ પર પહોંચવાનું બાકી છે કે જ્યાં મારી કિંમત થશે. અને મેં તમને કીધું હતું એમ, આની પહેલાં પણ કીધું છે કે દરેક વ્યક્તિના મગજમાં એ વસ્તુ તો હોય જ છે કે મારી કોઈ કિંમત કરતું નથી. પણ કિંમત જે નથી કહેતા કે ઝોહરી છે ને એ જ હીરાની કિંમત કરે છે, એને જ હીરો કચરામાં પણ પડ્યો હોય ને તો પણ એને હીરો દેખાઈ જ આવે છે. એમ આપણી કિંમત છે એ સાચા વ્યક્તિ અને સાચા સ્થળ પર પહોંચ્યા પછી થાય છે. ઘણીવાર તમે જોતા હોવ છો કે આ આપણો સમાજ છે, આપણું કુટુંબ છે ને એ આપણી 1 ટકાય આપણી કિંમત કરતું નથી હોતું, કારણ કે એને એ મૂલ્ય ખબર હોતું નથી. પણ જ્યારે કોઈ લોકો આપણી કિંમત ન કરે ને ત્યારે દુઃખી નહીં થવાનું કે કોઈ મારી કિંમત નથી કરતું, કારણ કે એ લોકો એ લેવલ ઉપર જ નથી હોતા કે આપણી કિંમત કરી શકે. એ જગ્યા નથી હોતી, એ વ્યક્તિ નથી હોતા કે જે આપણી કિંમત કરી શકે. એટલે આપણે એક સાચા સ્થળ પર જ્યારે પહોંચી જઈએ છીએ ત્યારે જ આપણી કિંમત થાય છે. પણ મારું તો ખાલી કહેવાનું એટલું જ થાય છે કે જ્યારે આપણી કિંમત કોઈ વ્યક્તિ કરતું નથી ને ત્યારે એ વ્યક્તિને એક સમય એવો આવે જ, જરૂરથી આવે કે એને આપણી કિંમત થાય છે. પણ જ્યારે એને આપણી કિંમત થાય છે ને ત્યારે આપણે એનાથી ખૂબ દૂર વયા ગયા હોઈએ છીએ. અને પછી જ્યારે આપણને આપણી પાસે આવીને કહેવા માંગે ને કે તમે કિંમતી છો, તો પણ એની પાસે એ સમય. અને જ્યારે એ વ્યક્તિને મનમાં ખ્યાલ આવે છે ને કે આ વ્યક્તિ બહુ કિંમતી હતી, ત્યારે એ આપણને કહેવા માટે લાયક નથી હોતા અને કાં તો આપણે એનાથી ખૂબ દૂર હોઈએ છીએ. એટલે માણસની કિંમતને ઓળખીએ. અને મને તો ખરેખર સાવ એક વ્યક્તિ વાત કહું ને કે હું ઘણીવાર ઘણા વીડિયો જોતી હોય છું ને ત્યારે મને એવું લાગે છે કે માણસની કોઈ કિંમત જ નથી. આ દુનિયા, આ કળિયુગમાં માણસની કોઈ કિંમત નથી, માણસના જીવની કોઈ કિંમત હોતી નથી. અને ખરેખર આ પરિસ્થિતિ જોઈને મને ઘણી વખત દુઃખ થાય છે. એટલે માણસની કિંમત કરતાં શીખીએ. એટલે હું તો બસ ખાલી એટલું જ કહેવા માંગીશ કે લોકો આપણી કિંમત કરે કે ન કરે, પણ આપણે પોતાની જાતની કિંમત કરતાં શીખીએ.